તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજે તો થઈ ગયો છે રવિવાર અને હમણાં કેટલા દિવસથી આપણે વ્લોગ બનાવ્યો નથી અને આજે છે મારા રજા. તો અત્યારે આ જો હું છે ને હું કામ કરું છું, આ ઓલું ચકલી ઘર છે. આપણે બ્લડ ડોનેટ કર્યું હતું ને ત્યારે મને ગિફ્ટમાં આપ્યું હતું. તો આ ચકલી ઘર અત્યારે આપણે લગાવવાનું છે. તો ચકલા આવે, અત્યારે ઉનાળાનો તડકો એવો છે તો. અને જો અહીંયા આપણે ફિટ કરવું છે આ બાજુ પતરા નીચે. તો હાલો અત્યારે આને આપણે ફિટ કરી લઈએ. આ શેકલી ઘર છે જો, અને તાર બાર બાંધી લઈએ કમ્પ્લીટ. મારા ડોરેમન શું કરે? હે, કેવો મસ્તીનો સીડીએ ભૂતો છે. એ બિસ્કિટ ખાઈ લીધા તે? બિસ્કિટ ખાઈ લીધા? હે, બિસ્કિટનું નામ લેતા હામું ને હામું જ જોઈએ, હામું ને હામું જ જોઈશ. હુઈ જા, હુઈ જા. શું કામ ઉખેર્યું?
આ ભાઈ જો મશીન છે ને, આ બધી સાફ કર્યું.
હા,
આ બધી ચોમાસું આવે ને એટલે અહીં ગંદુ પછી થઈ જાય ને બધું.
મશીન સાફ કર્યું. હા, એ બરોબર છે.
તો પછી હાલો મને અંદર મુકાવી દે બધી.
હાલો મુકાઈ દો.
આજ તારું છે ને કામ પડશે અમારે બે ત્રણ.
હા, તો કાંઈ વાંધો નહીં, આજે આપણે રજા જ છે, આપણે એકદમ ફ્રી છે. જે કામ પડે.
પછી છે ને પછી નહીં તને પડી
લાવો ચડાવી તો હું લગાવી દઉં. કયું ભૂંગળું આ?
હા, આ ભૂંગળું છે ને પેલા અંદર ઓલામાં જવા દે હોલમાં.
આમાં રાખવું ને તમારે?
હા, અને એની માથે નીચે ઓલું જો ઓલું તૂટેલું છે ને ત્યાં રાખી જવા દે થોડુંક હજી.
હા, તૂટેલું છે. હવે થોડું છે.
નહીં જાય? હા, તો બસ એને માથે રાખી દે ઓલા.
આ ઈંટ.
હા, બસ હવે મશીન છે ને, મશીન એમ રાખી દે.
હા, હવે મશીન રાખી દો.
હા, ધીરે ધીરે રાખી દે, ક્યાંક લાગી જાય ને તને બટા.
કાંઈ ના લાગે હો. એટલી પણ ચડી જાય.
આમળો આવતો રહે પછી છે ને
ઈંટ નડી ગઈ.
લાગે નહીં. નડી છે ઈટ, ઈટ હરખી કરી સીધી.
એટલે ભલે આમ છે, હા, બસ એટલું રે એટલે હાલે.
બસ એટલું?
હા, બસ.
Ready?
Okay.
Okay.
Hello. Bye bye.
Okay okay, done. મિત્રો, તમે આ જોઈ લ્યો, અમારી બેન ડોરેમોનને જો હેરાન કરે છે અત્યારે. એને હુવા દે, પછી એ પાછો બહાર નીકળવાનું કે છે.
હું છે ને ડોરેમોનને રમાડું કા ડોરેમોન, કા ડોરેમોન, તને કોઈ બિસ્કિટ આપ્યો? મીઠું બિસ્કિટ આપ્યો. જો ગાઈસ, અમારો ડોરેમોન કેવો શાંત બેઠો.
હા, શાંત તો કાંઈ નથી, ગરમી થાય છે ને, હમણાં બહાર જવાનું કે.
હે તો ગરમી થઈ, ગરમી થઈ, ગરમી થઈ, હે ગરમી થઈ તને? ગાઈસ, ડોરેમોન માટે દૂધ છે. ડોગને કોઈ દી દૂધ ન પીવડાવાય, એને છાશ જ પીવડાવવાનું હોય. પણ અમે ડોરેમોન પહેલેથી દૂધ જ પીધેલું છે ને, તો એ કઈ છાશ કે ન પીએ, એટલે એને અમે દૂધ આપીએ, પણ થોડુંક એમ થોડુંક દૂધ હોય ને એમાં થોડુંક પાણી હોય. કા ડોરેમોન? હાલો, કમોન કમોન કમોન, પી લે.
જાય, પીઆઈ જાય.
એમાં નહીં હો, અહીંયા અહીં શાંતિથી ઊભો રહે.
પીવડાવી દે દૂધ.
હાલ પીવા માંડ.
ક્યાં બધા
બસ આખું પી લેજે.
શું આવ્યું?
ગુંદા છે. હા, એ કઈ વાડીના સારા છે.
ક્યાં
છાશ દીધું હોત ને, દૂધ કરતા છાશ.
એવું છે, હું તો કહું હા.
આંબળા એટલે ઓલી આંબળી લાગે.
લીધી ને.
હાલો મિત્રો, તો મારા મમ્મી અત્યારે ગુંદાના અથાણા બનાવી રહ્યા છે. સરસ. તો એમાં આંબળાઈ નાખવાના આવે ભેગા?
ના રે ના, એ તો ખાવા હાટું લીધા.
હે,
એ ખાવા હાટું લીધા.
ખાવા હાટું લીધા.
આ છોકરીઓ.
બરાબર. હા, શું કરો છો? સાફ કરો છો?
હમ.
ક્યારે બની જાય અથાણા?
આ તો હજી વાર લાગે છે થોડો, હજી 2-3 દિન વાર લાગે.
કેટલીક વાર લાગશે? 2-3 દીમાં બની જાય?
બનવામાં તો વાર લાગે, બોરો નાખવો પડે.
ઓકે.
રાયતું કરવું છે કઈ.
રાયતું બનાવવાનું છે એમ ને? અને કેરીનું બનાવવાનું.
કેરી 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 બનાવી.
કેરીનું મને ભાવ હવે.
હા, તો કેરી ના ભાઈને ભાવે છે.
હા, તો ભાઈ માટે આ બનાવો, મારા માટે કેરી બનાવો.
ભાઈને ફોન કર્યો અમદાવાદથી કે મમ્મી, મારા હાટું નોખું બનાવી જો, મારે ખાવું છે ગુંદાનું.
હા,
હાલો, તો એ તો કહે છે મારે ખાવું ઓલાનું કેરીનું.
કેરી. હવે મમ્મી, આમાં શું કરવાનું છે?
હવે એનો બોરો નાખવાનો, રાયતી કરવાની, રાયતી કરવાની.
હે, આની ગરમા ગરમ હોપા, આમાં ધુવાડા નીકળે છે જો. એકદમ ખટ્ટા મીઠા બનશે ને, તો મજા આવી જાય ખાવાની.
એ તો ભાઈને ભાવે.
હે,
એ તો ભાઈ કહે કે મને ગુંદાના.
એવું છે.
One day later.
હા, તો આ મમ્મી કઈ રીતના બનાવવાના હોય જરાક આમ અમને તો કયો.
એ જો, આ ગુંદો છે, પછી કેરી છે.
ગુંદાના છે? કેરી તો દેખાતી નથી.
આ કેરી છે, ગુંદો છે, પછી છે ને ગોળ કેરી.
કેવી કેરી?
આ કેરી છે.
આમાં જો ધાણાના કુરિયા, રાઈના કુરિયા, પછી તીખા, પછી ઓલા તજ, પછી લવિંગ, આખો મસાલો બધું મિક્સમાં એલસી, વરિયાળી, પછી હળદર, મીઠું, આ બધું એનો આપણે આ મસાલો કરવાનો, ગોળ, આ બધું આમાં ઓગાળી અને પછી આપણે આ કેરીનું આથણું એમાં નાખવાનું.
ધાણા નાખો, તીખા, બધું એવું મિક્સ કરવાનું હે. હા, બરાબર. આ ચટણી રાખી છે ભેગી,
હા, પછી ચટણી બધું આમાં જેટલું આપણે સ્વાદ પ્રમાણે બધું નાખવું પડે.
એવું છે.
હા, પછી જો આ બધું હલાવી નાખવાનું, અંદર બધું નાખી અને પછી આમાં અંદર આપણે આગળ ગુંદો નાખીશું, પછી આ કેરી નાખીશું, પછી આને, હા, પછી આને 10-12 દી લગણાને બોલાવવાનું નહીં.
બે મિક્સમાં બહેણી ભરી દેવાનું. હા,
હા, પછી બરણી ભરી દેવાની, પછી એમાં હલાવી અને 10-15 દી થાય ને એટલે તમારે આથાણું કમ્પ્લીટ થઈ જાય ખાવાનું.
બરાબર. પછી મજા આવી જાય ખાવાની.
હાલો, હા, પછી ખાવાની મજા આવે. તો ભાઈને છે ને ગુંદાનું ભાવે, તમને કેરીનું ભાવે, એટલે ભાઈ માટે ગુંદાનું બનાવવું છે.
હા,
થોડું થોડું બધોય મસાલો નાખવો પડે.
પાંચ.
150 5 કિલો કેરી હોય ને તો આમાં 150 કે 200 200 ગ્રામ બધે કુરિયા નાખવા પડે, 50-50 ગ્રામ બધાએ, 25 ગ્રામ ને બધી આખા ને તજ ને બધું લવિંગ ને મરી ને એ બધું આમાં નાખવું પડે.
હા હમ
અને સ્વાદ પ્રમાણે મીઠું ને હળદર ને આ ચટણી એ બધું આપણે ગોળ કોઈને જેવું ભાવે એવું, જેને આપણે ગયરું ખાતા હોય તો ગયરું નાખવાનું, ગોળ વધુ નાખવાનો હોય, ઓછું ખાતા હોય તો ઓછું નાખવાનું હોય.
હા, એ બધું
જેવી રીતે માણસ જેને ખાવું એ બનાવે.
રેડી, સમજી ગયા. તો એ રીતના તમે બનાવી જાઓ.
હા હા, બસ. હું એમ કહેતી તો અડધો મસાલો કાઢ્યો હતો ને,
હું લે
અડધો મસાલો કર્યો હતો. હા, તો આમાં અડધો કાઢી દો તો પેલા રગડી નાખ.
તો હવે મિત્રો, આમાં કેરી નાખવામાં આવે છે અને પછી બધું મિક્સ કરવામાં આવશે.
પછી આને રાત આખી પડ્યું રહેવા દેવાનું.
હા, આ નાખવાનું હોય
હા,
આવું આ નખાય.
બધું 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 મિક્સ કરી દેવાનું.
પછી આને છે ને એક દિવસ રાખવાનું. આજે આપણે નાખ્યું હોય ને તો કાલ લગન કાલ બરણીમાં ભરવાનું.
ઓકે ઓકે
આમાં ગોળ છે ને બધું ભરી જાય.
ઓકે.
હવે ગુંદા નાખ.
અત્યારે મારા પપ્પા જો બધું મિક્સ કરી રહ્યા છે.
આ છે ને
દેશી સ્ટાઈલનું છે અથાણું. અમારા વર્ષોથી અમારે પેઢી આવું અથાણું બનાવે.
લઈ આમાં થોડા થોડા ટેસ્ટ લાગે.
હવે ગુંદાનો વારો આવી ગયો છે.
હવે ગુંદા
અમારા મોટા ભાઈનું ફેવરેટ અથાણું છે ગુંદાનું. ગુંદાનું અથાણું અમારા મોટા ભાઈનું ફેવરેટ છે, એના માટે special બનાવવું.
ઓકે, ત્યાં મસ્ત મિક્સ થઈ ગઈ છે કેરી, સરસ. હે
આ તો ઓગળવાનું છે.
ચાલો મિત્રો, આજનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
લેવાનું છે તારે.
હવે આને ઉપર આપણે રૂમમાં મૂકવા જવાનું છે. થશે અહીંયા નાસ્તો પાણી ચાલે છે.
નાસ્તો. નાસ્તો હું એકલી ખાઉં છું, આને નથી ખાવો એટલે હું ખાઈ લઉં.
હા, મને અત્યારે ના ભાવે, તારે હજી ઉઠ્યો જ છું, આરામ કરી. હાલો, વાંધો નહીં. મારા મમ્મી જો મારા રાહ જોઈ છે.
એટલે આ ટોપી પણ ફૂગાડ.
હાલો હાલો, પુગાડી દો.
સમજો.
હાલો ટોપી, હાલો ટોપી પુગાડી દો.
ઢીલું હો.
વજન નથી કઈ.
હા,
આ રાખી દીધું છે. આ મિત્રો ગુંદાનું આથણું છે અને આ કેરીનું છે. કરો લાઈટ. આ ગુંદાનું આથણું અને આ કેરીનું આથણું. મારા મમ્મીએ બહુ સરસ બનાવી છે, મસ્ત.
થઈ ગયું. શાખા તો ખબર પડે ટેસ્ટ જ કેવો છે,
ટેસ્ટ કરીને પછી કહીશ તમને.
કેવું મસ્ત હા.
ચાલો હવે
10-15 દિવસ પછી થાય અથાણું. તાત્કાલિક નો તાજું ખાવાનું હોય, એને ગરવા દેવું પડે.
એવું છે.
હા, ગોળ ને અંદર નાખ્યું હોય ને બધી, એટલે કેરી ને બધી ગોરી જાય ને પછી
હા, એવું છે.
એવું
સમજો ડોરેમોન, જો ડોરેમોન રહ્યો ભાઈ, ક્યાં ગયો? જો અહીંથી. હે ડોરેમોન, ક્યાં ગયો? દેખાતો નથી. ડોરેમોન
કેમ ગયો એવું હોય તો
એ રહ્યો. હા ડોરેમોન, એને ખબર નથી કઈ બારી એવી.
એમ.